જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે કમ્પ્લેટ ગમગુવારના આજ તાઉતેર દિવસ થયા છે અને કાપણી થઈ ગઈ છે. કાલે મજૂર દ્વારા આપણે કાપણી કરી હતી, પણ ત્યારે વીડિયો ઉતારવાનું સેટિંગ ના આવ્યું, એટલે જો આ રીતના પાથરા પડ્યા છે અને ફાઇલો એમ તો નામી જો કે આ રીતનો ફાલ છે ગમગુવારમાં. અને હવે ફૂકણીમાં કાઢવાનો થાય, એમાં કેવોક નીકળે એ તો હવે કાઢીને ખબર પડે. ફીટ બે વીઘાનો આપણે હતો અને પાણી પૂરતા જડી ગયા હતા, એટલે કંઈ કોઈ જાતનું આમ બીજું કંઈ તાણ બાણ કે કંઈ આવી નથી. અને વરસાદ માવઠું આવી ગયું હતું માથે, એટલે એમાં થોડીક તબલ પડી, ઉપરના જે ફૂલ હતા એ ખેરી નાખ્યા અને એ થોડીક નુકસાની આવી હતી. પણ ઊંબો વાંધા જેવું છે નહીં. હવે જો વરસાદ ના આવે ને તો કમ્પ્લીટ આપણે ગમગુવારનું કામ કમ્પ્લીટ થઈ જાય. જો કે આ રીતનો છે, આપણે પાથરા પડ્યા છે. અને આ ગુવારની અંદર એક વસ્તુ બને છે કે આપણે તો પહેલી ફેરી ટ્રાય હતી, કોઈ દી કરી નથી, પણ આની અંદર ઉતારાનો પ્રશ્ન રહે છે થોડોક. જો એકદમ જાડી જગ્યા હોય, ફૂલે ફૂલ જાડી જમીન હોય ને તો એ ઉતરી જાય, અને હાવ આછોડ પડવું હોય ને તો એ ગુવારનો ઉતરવાનો અમુક જમીનોમાં પ્રશ્ન રહે છે. એટલે ઉતરે કંઈ કે ભાઈ તમારે આમ ફૂલ ફાઇલે આવી જાય ને આમ ત્યારે ગમ ગુવારનું છોટું ફૂંકાય, એ પહેલાં ખબર ના પડે. એટલે એ એક પ્રશ્ન આની અંદર રહે છે, એ મેં અવાર જાણ્યું અને એ કોઈથી પાછું રોકાતું નથી એકે દવાથી, નકર તો આપણે વહેલો સુકાય તો આપણે પાળી નાખી, પણ અટપલે પૂગે ને ત્યારે સુકાય છે, એટલે પછી એમાં કંઈ થાય નહીં. એટલે વાવો ને ગમ ગુવાર તો એક આ એક કાળજી લેવી પડે કે ભાઈ ઉતારો આપણી જમીન જોઈ લેવાની પહેલાં, કે ઉતારો આપણી જમીન જો એકદમ અતિશય ચીકણી હોય ને તો ઉતારો આવવાનો પ્રશ્ન રહે. જો ના આવે તો બધેથી સારું, પણ ઉતારાનો પ્રશ્ન આવે તો એના માટે આગતરા ગમે એ પગલાં લઈ લેવાના. એટલે અમારે અવાર તો આવ્યો નહોતો, અને અહીંયા જો એક ક્યારામાં આવ્યો હતો, પણ એ ત્યાં પાણી વધુ થઈ ગયું એના લીધે આવ્યો હતો. જે આપણે લાઈન પાથરલ છે તો લાઈનના હાથે પાણી નીકળતું અને નીચે જુવાર વાવેલી હતી, એટલે એ જુવાર પાવી પડે ને એટલે આ ગુવારમાં હાથે હાથે પાણી નીકળતું, એટલે એને લીધે જ્યાં ઉતારો આવ્યો હતો, જ્યાં પાથરા બહુ ભર્યા નથી, એટલે આ આ રીતનો પ્રશ્ન થાય છે. અને આને છે ને આનો ફાલ એકદમ નીચે આવે છે, એટલે વાઢવો થોડોક અઘરો પડે છે. પણ અમે ત્યાં ઠાર બંધો ટ્રેક્ટર હાંકી અને પાડી નાખ્યો હતો, પછી ભેગો કર્યો હતો, એ રીતનું અમે કર્યું હતું. એનું અમે બતાવ્યું નથી હેગા, વિડીયોની અંદર શૂટ કરી નથી હેગા, કારણ કે વીડિયો ઉતારવાવાળો કોઈ વ્યક્તિ હતો નહીં અને ટ્રેક્ટર રાખવું પડે, એટલે એ સેટિંગ ના આવ્યું. જ્યાં અહીંયા આપણે ઉતારવા આવ્યો હતો એટલે જ્યાં અહીં ખડે થઈ ગયું છે અને બહુ છોટના વડા થયા નથી. એટલે આ રીતનો પ્રશ્ન બને છે ગમગુવારમાં. એટલે વાવતા પહેલાં આ બધી જાણી લેવું, પછી આમાં કંઈ થાય નહીં. એક ખાસિયત છે કે ભાઈ આમાં તમારે ચારથી પાંચ પાણી નીકળે તો એ ગમગુવાર થઈ જાય, વાંધો ના આવે. અને બીજો ગમે એ ઉનાળુ મોલ તમે વાવો તો એમાં તમારે પાણી વધુ નીકળે, વધુ પાણી હોય તો જ થાય, નકર ના થાય. જો તલમાં પાછતરા પાણી બહુ જોઈ અને મગમાં પાછતરા પાણી જોઈ, એટલે પાછળ તમારે પાણી થઈ રહીએ તો એ પાક આપણો નિષ્ફળ જાય. એટલે આ ગમગુવારમાં ચારથી પાંચ પાણી તમારે નીકળી જાય તો વાંધો ના આવે, થઈ જાય, આપણે હાવ ફેલ ના જાય. તો એ રીતનું વાવેતર હતું. અને આ વીડિયો બનાવવાનું ખાસ કારણ એ જ હતું કે કોઈ નવા ખેડૂતો વાવતા હોય એને બધી માહિતીની ખબર પડે. અને આ ગુવારને જો બપોર પછી ત્યાં ફટકે હિંગું, બપોર પછી વાઢવામાં સિંગ ફટકે અને ભેગો કરવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. આ રીતનો પ્રશ્ન બને છે. એટલે બપોર મોર જેટલું કામ બને ને એટલું કાઢી લેવું. એટલે અમે ટ્રેક્ટરથી, મિની ટ્રેક્ટરથી પાડ્યો હતો ગુવાર, અને પછી બપોર મોર બપોર મોર ભેગો કરતા. બપોર પછી મિની ટ્રેક્ટરથી તમે ગુવાર બપોર મોર પાડો હુજણામાં આપણે ઠાર બંધો સવારે વહેલો, તો સિંગ ઉપર કદાચ ટાયર આવી જશે ને તો એ સિંગ ભૂસાશે નહીં, સિંગ હાવ ઢીલી પડી જાય, એટલે ઘાર પકડી જાય, એટલે એમાં કંઈ થાય નહીં, કદાચ માથે ટાયર આવીએ ને તો એ. પણ બપોર પછી હાવ કુળચલી થઈ જાય સિંગની, એટલે બપોર પછી ટાયર રાખીને તો આ રીતનો પ્રશ્ન બને છે. એટલે ગમ ગુવારમાં ફાઇલો નામી છે, પણ ઉપાડો જરીક આપણે બપોર મોર પડે. અને હવે આના બે દી આપણે એ પાથરા ઉકાવા દેવું અને પછી ઠેસરમાં કાઢ્યું. હવે એમાં કેવો નીકળે ને એ આપણે જોવાનું રહ્યું. અને આમાં આપણે મિની ટ્રેક્ટરની ચાલીસ બેતાલીસ ઇંચની રાપ આવે એનાથી પાડ્યો હતો, એટલે એક ક્યારામાં બે ફેરે હાથી હાલતું, પણ ટાયર ગુવારના ચોટા ઉપર આવતું તો એ કંઈ ભૂસાય નહીં. સવારે તમે ટ્રેક્ટર હાંકો ને તો એ કંઈ પ્રશ્ન કંઈ રહેતો નહોતો, પણ પછી દસ વાગ્યા પછી હાલે ને તો સિંગ કચરી નાખે. એટલે આ રીતનું બધું છે ગુવારનું કામકાજ. અને પછી પાથરા જેમ બને એમ નાના કરવાના, એટલે કંઈ કાંઈ સુકાઈ જાય.
તો હવે આપણે આ ગુવાર કેવો નીકળે ને એ હવે ઠેસર આવીએ ત્યારે વીડિયો બનાવશું અને પૂરેપૂરી આપણે ગમ ગુવારની માહિતી લેવું, બરાબર. મારા અનુભવ પ્રમાણે ગમ ગુવાર હવે વીઘે કેટલોક થાય ને એ જોવાનું રહીએ. હવે સાત આઠ કે દસ મણ જેવી તો અટકર છે મને, બાકી તો હવે આમાં કંઈ નક્કી ન રહે. પેલી ફેર આપણે વાવેતર હતું કરેલું, હવે કેવોક થાય એ હવે કાઢીને ખબર પડે. અને હમણાં વિડીયા આપણા છે ને સમયના અભાવને લીધે ઓછા આવતા, પણ હવે આપણે વિડીયા છે ને જેટલી બનશે ને એટલી કોશિશ કરશું મૂકવાની. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુક પેજ ઉપર જોતા હો તો એને ફોલો કરી નાખજો, એમાંય આપણું પેજ છે perfect farming and village vlog. અને અન્ય મિત્રોને શેર કરજો. હજી આપણે આમાં જો ચાન્સ નાખવાના થશે જીપીએસથી ત્યારે પણ આપણે એક વીડિયો બનાવશું. અને બાકી ખાતર વાવવાનું થશે મગફળીમાં, એનો પણ આપણે એક વીડિયો આની અંદર આવી જશે. એટલે ખાસ કરી તમે ચેનલની સાથે તમે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને ખેતીની માહિતી જે મારા અનુભવ પ્રમાણે હું મૂકતો જઈ એ તમને બધી ખબર પડશે. બાકી આમાં બધાય બધી વાતમાં કોઈ હોશિયાર હોતું નથી, ક્યાંક કોઈની ખામી રહી જતી હોય. એટલે ખામી હોય તો તમારે કોમેન્ટ દ્વારા કહી દેવાનું કે ભાઈ આ વસ્તુ આમ થાય. કે ગુવારનો તો આપણો અનુભવ પહેલો જ હતો, પણ મેં મારા અનુભવ પ્રમાણે અવાર જોયું એટલે એમ થયું કે અને ઓછા પાણી થાય અને સવારે બધું કામકાજ આનું લેવું પડે.